SURAT મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને જણાવ્યું હતું કે SURAT મનપામાં વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી ફરજ બજાવી રહી છે અને વિપક્ષ નેતા તરીકે મને મળેલ જવાબદારી સુચારુ રીતે અમો નિયમિત રીતે પ્રજાના પાયાના પ્રશ્નો, શિક્ષણ, આરોગ્ય, ગટર, પાણી, રસ્તા, લાઇટ વગેરે પ્રશ્નોના નિરાકરણ માટે મેયરશ્રી, સ્થાયી સમિતિ અધ્યક્ષ સહિત મ્યુનિસિપલ કમિશનરને વારંવાર મૌખિક સહિત લેખિતમાં પણ જાણ કરીએ છીએ. છતાં આવા પાયાના અને પ્રજાને સીધી રીતે સ્પર્શતા ખૂબ જ અગત્યના પ્રશ્નો અમો સામાન્ય સભામાં પણ વારંવાર ઉઠાવીએ છીએ. પાયલ સાકરિયાએ મુખ્યમંત્રીને વધુ જણાવ્યું હતું કે SURAT મનપા કમિશનર તરીકે શાલિની અગ્રવાલ તેમના પ્રારંભિક દિવસોથી આજ દિન સુધી અમો વિપક્ષ તરફ ખૂબ જ ઝક્કી અને અકળાઈભર્યું વલણ દાખવેલ છે. અમારા કોઈપણ પ્રશ્નને ગંભીરતાથી લેતા નથી તથા ખૂબ જ મનસ્વીપણે કાર્ય કરે છે. તેમના કાર્યકાળમાં વિવિધ વિભાગો અને કામગીરીની વહેંચણીમાં ઘણા અધિકારીઓને ખૂબ જ કારભાર અને ઘણાને ખૂબ ઓછો કારભાર આપી પક્ષપાતભર્યું વલણ અપનાવ્યું છે. તો પાયલ સાકરિયાએ ઉમેર્યું હતું કે એમના કાર્યકાળમાં પાલિકામાં ચેપ્ટર પ્રોવાઇઝો હેઠળ અધિકારીઓની રાજ્ય સરકારશ્રીની મંજૂરી બાકી હોવા છતાં નિમણૂકો આપવા સહિત તેમને અત્યંત મહત્વના ખાતાઓની ફાળવણી ગેરબંધારણીય રીતે તથા નિમણૂકની સામાન્ય ન્યાયિક પ્રક્રિયાનો ભંગથી કરેલ છે. આ બાબતે અમે વિરોધ અંગે વારંવાર પત્ર લખ્યા છે તેમજ કોર્ટ પ્રકરણ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે તથા તેમના કાર્યકાળમાં રાજ્ય સરકારશ્રીમાંથી અમુક હોદ્દાની નિયત લાયકાત રદ થયેલ છે. તે લાયકાતો અંતર્ગત ભરતી થયેલ અધિકારીઓ સામે કયા પ્રકારની કાર્યવાહી થઈ છે તે તપાસનો વિષય છે. સામાન્ય સભામાં જીરો અવર્સની ચર્ચા કે ઉઠાવેલ પ્રજાના પ્રશ્નો અંગે મેડમ શાલિનીબેન મૌન ધારણ કરી કોઈપણ પ્રકારના જવાબ આપવાનું સતત ટાળતા આવ્યા છે તેમજ લેખિત નોટિસથી જવાબ આપવામાં આવશે તેવું કહેવામાં આવે છે, પરંતુ જવાબો આપવામાં આવતા નથી, જે પ્રજાહિતમાં ચલાવી શકાય એમ નથી. તો SURAT મહાનગરપાલિકામાં પ્રવર્તમાન જીડીસીઆરના નિયમ અનુસાર SURAT શહેર ગૃહ વિસ્તારમાં કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નેજા હેઠળ પ્લાનો ગાંધીનગરથી મંજૂર થાય છે અને આ જોગવાઈઓનો ગેરલાભ લઈ ખૂબ જ વ્યાપક પ્રમાણમાં ગેરકાયદેસરના બાંધકામો રહેણાંક વિસ્તારમાં થાય છે તેમજ ત્યારબાદ ઇન્ડસ્ટ્રીયલ પ્રકારની એક્ટિવિટી શરૂ થતી હોવાથી પર્યાવરણીય તથા સામાજિક દૂષણમાં વધારો થાય છે. તે બાબતે મ્યુનિસિપલ કમિશનરને વારંવાર પત્રો લખવા છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી હાથ ધરી નથી અને સામાન્ય રહીશોએ હાઈકોર્ટમાંથી કોર્ટ પ્રકરણ કરીને અમુક બાંધકામ સીલ કરવામાં આવ્યા છે. આશ્ચર્યની વાત એ છે કે માનનીય નામદાર હાઈકોર્ટના હુકમ છતાં ત્યારબાદ પણ કોઈ બાંધકામ અટકાવવામાં આવતા નથી, જે હાઈકોર્ટની અવમાનતા સમાન વહીવટીતંત્રની બેદરકારીભરી કાર્યપદ્ધતિ તેમના તાબા હેઠળ ચાલી રહેલ છે. વધુમાં લિંબાયત ઝોનમાં ટીપી સ્કીમ નંબર ઓગણચાળીસમાં આવેલ પ્લોટના અદલાબદલીના સંદિગ્ધ પદ્ધતિ અપનાવવા બદલ તેમના કાર્યકાળ દરમિયાન નામદાર કોર્ટ દ્વારા સખત કાયદાકીય પગલાં ભરવાની ટકોર કરવાની ફરજ પડી છે. તો મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત જરૂરી કામગીરી જમીની સ્તરે કરવા કરતા તેના દેખાડા પાછળ વધુ ચોકસાઈ દાખવી છે. તેમજ જર્જરિત મિલકતોના સર્વે તથા જોખમી મિલકતોને સીલ મારવાની કામગીરીમાં વાલદવલાની નીતિ અપનાવી છે. આ સાથે પાયલ સાકરિયાએ જણાવ્યું કે વિપક્ષ નેતા તરીકે વહીવટીતંત્રની પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા કરવા મ્યુનિસિપલ કમિશનર SURAT મહાનગરપાલિકાના સંલગ્ન અધિકારીઓની જરૂરી માહિતી સહિત એક મીટિંગ તારીખ પંદર છ બે હજાર ચોવીસના રોજ દસ છ બે હજાર ચોવીસના રોજ નોંધ બહાર પાડીને બોલાવી, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે મીટિંગના દિવસે માત્ર બે ઝોનના જુનિયર એન્જિનિયર સિવાય કોઈ જવાબદાર અધિકારી હાજર રહ્યો નહીં અને મ્યુનિસિપલ કમિશનરે આ બાબતે કોઈ યોગ્ય ખુલાસો કે માહિતી અગાઉથી આપવામાં આવી નહીં, જેથી ખૂબ જ ક્ષોભજનક પરિસ્થિતિનો સામનો કરવાની ફરજ પડી હતી. આમ અમારી મ્યુનિસિપલ કમિશનર દ્વારા અવગણના કરી હતી, જે અમારા ઘોર અપમાન સમાન હતી. અને સામાન્ય રીતે સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા રજૂ કરાતા પ્રશ્નો અને થયેલ કામગીરીઓ અંગેના પ્રશ્નો અંગે કમિશનર વિવેકપૂર્ણ અને ગંભીરતાથી સંતોષકારક જવાબ આપતા હોય છે, પણ આ મ્યુનિસિપલ કમિશનરે આ પ્રકારની કોઈ તસદી લીધી નથી અને અમારા પ્રશ્નો અંગે કોઈ સંતોષકારક લેખિત કે મૌખિક જવાબ આપવામાં આવતો નથી. ઉપરાંત તેઓને મળવું જનપ્રતિનિધિઓ સહિત સમાજ મોભીઓ તથા જાગૃત નાગરિકો માટે દુષ્કર થઈ ગયું છે, ત્યારે સામાન્ય પ્રજાજનની હાલત શું થતી હશે તેની કલ્પના કરી શકો છો. તો મ્યુનિસિપલ સભ્યો અને મારા તરફથી મ્યુનિસિપલ કમિશનરને ઉદ્દેશીને લખાયેલા પત્ર અંગે વારંવાર યાદપત્ર તથા નોંધ લખવા છતાં તે બાબતે આજ દિન સુધી મહત્અંશે પ્રત્યુત્તર આપવામાં આવ્યો નથી અને જે જવાબ મળ્યા છે તે પર્યાપ્ત નથી અને અધૂરી વિગતો સાથે હોય છે, તો ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ સમાન છે. તો પાયલ સાકરિયાએ પુરાવા આપતા જણાવ્યું કે સહિત અમુક નગરસેવકોના લખેલ પત્રોના આજ દિન સુધીના કાર્યકાળમાં ન મળેલ જવાબોની માહિતી પણ આપી હતી.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે અમે વિપક્ષ તરીકે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રીને અમે રજૂઆત કરી છે પત્ર દ્વારા કે SURAT મહાનગરપાલિકામાં જે માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી શાલિનીબેન અગ્રવાલ જ્યારથી SURAT માં આવ્યા છે અને જ્યારથી એમણે કમિશનર તરીકેનો ચાર્જ સંભાળ્યો છે ત્યારથી લઈને આજ દિન સુધી એમના વર્તન ઉપરથી, એમના કાર્ય પદ્ધતિ ઉપરથી એવું લાગે છે કે એમને કોઈ જ રસ SURAT મહાનગરપાલિકાના વિકાસના કામમાં કે નાના લોકોના જે જરૂરિયાતની અને જે પ્રાથમિક સુવિધાઓની જે જરૂર હોય એ બાબતના જે કામો હોય એમાં રસ નથી એવું લાગે છે. કારણ કે છેલ્લા અઢી ત્રણ વર્ષથી જોઈએ તો જ્યારથી અમે ચૂંટાયા ત્યારથી લઈને અત્યાર સુધી અમારા વિપક્ષના તમામ સભ્યો અને અમે ખુદ અમે વારંવાર એમને પત્ર લખ્યા છે લોકોની સમસ્યાઓને લઈને. અંદાજિત પત્રોની સંખ્યા હું જણાવું તો પાંચસો થી પણ વધારે સંખ્યા થાય છે. આજ દિન સુધી એટલા બધા પત્રો લખવા છતાં પણ કોઈ જ પ્રકારનો જવાબ આપવામાં આવ્યો નથી. માનનીય કમિશનરશ્રીએ કોઈ તસદી નથી લીધી. સાથે સાથે અત્યાર સુધીની વાત કરીએ તો જે પ્રમાણે SURAT મહાનગરપાલિકાનો વહીવટ ચાલી રહ્યો છે, જે પ્રમાણે હજારો કરોડનું બજેટ ધરાવતી SURAT મહાનગરપાલિકા, પરંતુ જે કામગીરી થાય છે એમાં ક્યાંક ને ક્યાંક ભેદભાવની નીતિ હોય છે અને ક્યાંક ને ક્યાંક નાના લોકોને ભેદભાવ હોય છે અને મોટા લોકોને સાચવવાની નીતિ હોય છે. આવું વારંવાર અમે જોતા આવ્યા છીએ. આ બાબતે જ્યારે અમે સામાન્ય સભાની અંદર વિપક્ષ દ્વારા અમે જ્યારે રજૂઆતો કરતા હોઈએ ત્યારે પણ કમિશનરશ્રી દ્વારા કાં તો ઉડાવ જવાબ આપી દેવામાં આવતો હોય છે અને કાં પછી ચૂપ રહી જતા હોય છે. ઘણી બધી વખતો સામાન્ય સભાની અંદર કમિશનરશ્રી હાજર પણ નથી હોતા. જ્યારે જ્યારે કોઈ અગત્યની મિટિંગનું આયોજન કર્યું હોય, જેમ કે પ્રી મોન્સૂનની સમીક્ષા બેઠક હોય તે કોઈ પણ બાબતનું, તો ત્યારે માનનીય કમિશનરશ્રી પોતાના કામોની અંદર વ્યસ્ત હોય છે. એ વ્યસ્ત હોય છે વીસીમાં, એટલે કે વિડીયો કોન્ફરન્સમાં. તો માત્ર ને માત્ર વિડીયો કોન્ફરન્સ અને એ બધું જ કરશે તો અમને એનાથી વાંધો નથી, પરંતુ SURAT મહાનગરપાલિકાના ઘણા બધા પ્રશ્નો છે, એ પ્રશ્નોનો ઉકેલ પણ આવવો જોઈએ. આજે વિપક્ષ તરીકે જો અમારી સાથે ભેદભાવની નીતિ અપનાવવામાં આવતી હોય, અમારી સાથે ઓરમાયું વર્તન કરવામાં આવતું હોય, અમારો અવાજ સાંભળવામાં ના આવતો હોય, તો સ્વાભાવિક વાત છે કે સામાન્ય માણસ, મજૂર વર્ગ તો કઈ રીતના એમ એમનો અવાજ એ સાંભળતા હશે? અને અત્યાર સુધી જ્યારે જ્યારે કમિશનર દ્વારા કોઈ અવાજ કે જે રજૂઆતો હોય સાંભળવામાં નથી આવતી, ત્યારે લોકો અમને અહીંયા આવીને રજૂઆત કરતા હોય છે કે કમિશનર મેડમ પાસે સમય નથી, અમને મુલાકાતનો સમય નથી આપતા, અમારી એટલી જૂની ફરિયાદ છે છતાં પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. તો આ ખરેખર ખૂબ જ દુઃખદ અને ચિંતાજનક વિષય છે. તો આ બાબતે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે SURAT મહાનગરપાલિકાના હિતને ધ્યાને લઈને માનનીય કમિશનરશ્રીની બદલી કરવામાં આવે અને એમની જગ્યાએ કોઈ એવા અધિકારીની નિમણૂક કરવામાં આવે કે જે SURAT મહાનગરપાલિકાનો આ હજારો કરોડનો જે વહીવટ છે યોગ્ય રીતે સંભાળી શકે અને તમામ લોકોને ન્યાય આપી શકે. જય હિન્દ, જય ભારત.